નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે લોકોએ છે અગાઉ તમારે લોકોને જો MD હોય, MS હોય અથવા ડિપ્લોમામાં એડમિશન લેવું હોય તો એમાં તમારે લોકોને MCC છે અને સ્ટેટ છે એમના માટેનું શું શેડ્યુલ રહેશે એની સંપૂર્ણ સમજૂતી આપતો વીડિયો બનાવવામાં આવેલ હતો. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જો તમારે લોકોને MD છે, MS છે અથવા તો ડિપ્લોમામાં પછી ઓલ ઇન્ડિયા કોટા હોય કે સ્ટેટ કોટા હોય તો એમાં તમારો પ્રથમ રાઉન્ડ કઈ રીતે યોજાશે, તમારે ફ્રી એક્ઝિટ છે કે નહીં એની સંપૂર્ણ સમજૂતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને તમારે લોકોને NEET PG 2024 related તમારો MD છે, MS છે અથવા ડિપ્લોમાના કાઉન્સેલિંગ માટે અમારા WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે લોકો છે એ અમારા WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ શકશો. હવે સૌથી પહેલાં તમારા લોકોનો ફર્સ્ટ રાઉન્ડ ક્યારે યોજાશે એની તમને લોકોને માહિતી આપી દઉં. તો તમારા લોકોના NEET PG 2024 કાઉન્સેલિંગનો તમારો જે MCC છે એટલે કે ઓલ ઇન્ડિયા કોટા છે એનો પ્રથમ રાઉન્ડ છે એ તમારે ક્યારે યોજાશે તો ભાઈ 20 સપ્ટેમ્બરથી 20 નવેમ્બર છે એ તમારા લોકોનું રજિસ્ટ્રેશન ને ચોઇસ ફિલિંગ ને એ બધું ચાલશે. અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ છે? 27 નવેમ્બર 2024 છે. જ્યારે આપણે સ્ટેટની વાત કરીએ તો એમાં 18 નવેમ્બરથી લઈને 27 નવેમ્બર સુધી તમારા લોકોની ચોઇસ ફિલિંગ છે એ બધી માહિતી હશે અને 4 ડિસેમ્બર છે એ તમારા લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ રહેશે. ક્લિયર? હવે તમે લોકો જેવું MCCનું ઇન્ફોર્મેશન બુલેટિન ખોલશો એટલે તમારી સામે જોઈ શકશો પેજ નંબર 31 ઉપર તમને આ ડિટેલ આપવામાં આવી છે કે ભાઈ તમારે લોકોને MD, MS અથવા ડિપ્લોમાના 4 રાઉન્ડ થશે. કયા કયા રાઉન્ડ છે? પહેલાં તો રાઉન્ડ 1 છે, રાઉન્ડ 2 છે, રાઉન્ડ 3 છે અને સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે. હવે જો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ પછી પણ કોઈ સીટ ખાલી રહે છે તો એમના માટે સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે એનું આયોજન કરવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે લોકો રાઉન્ડ 1 છે એનો આ વિડીયોમાં આપણે ડિટેલમાં સમજીએ. તો પહેલાં રાઉન્ડ 1માં તમને શું શું કહેવામાં આવ્યું છે કે મેઇન કાઉન્સેલિંગમાં તમારે રજિસ્ટ્રેશન છે which will include payment of non refundable registration fee અને રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ફી. એટલે હવે જ્યારે તમે લોકો એ છે MCC હોય અથવા તો સ્ટેટ હોય એમાં તમે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એમાં તમે લોકોએ બે પ્રકારની ફી આપી હશે. પહેલી ફી કઈ હશે તો કે ભાઈ રિફંડેબલ હશે અને બીજી ફી હશે એ નોન રિફંડેબલ હશે. નોન રિફંડેબલ ફી છે એ તમને લોકોને ખબર છે કે ભાઈ સ્ટેટમાં છે એ 3000 રૂપિયા છે કે એ તમને લોકો નોન રિફંડેબલ છે. બાકીની જે 25,000 રૂપિયા છે એ તમારી સિક્યુરિટી ડિપોઝિટ છે એટલે કે રિફંડેબલ છે. આ કોની માટે વાત કરી છે? આપણા સ્ટેટ માટે વાત કરી છે કે એટલી ફી છે, જ્યારે MCCમાં તમારે લોકોને અલગ ફી છે. ક્લિયર થઈ ગયું? એના પછી બીજા ઓપ્શનમાં શું કહેવામાં આવ્યું છે? રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ છે એ તમને લોકોએ જ્યારે નિયત સમય આવે, જ્યારે તમને લોકોએ કમિટી કહે છે, જ્યારે તમને લોકોને MCC કહે છે, ત્યારે તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે અને ચોઇસ લોકિંગ છે એની સંપૂર્ણ પ્રક્રિયા કરવાની છે. ક્લિયર થઈ ગયું? હવે જેવું MCCમાં જે રીતે રાઉન્ડ કન્ડક્ટ કરશે એ જ રીતે તમારા સ્ટેટમાં લાગુ થશે. એટલે કે રાઉન્ડ 1ના જે આમાં નિયમ તમારે ઓલ ઇન્ડિયા કોટામાં આપ્યા છે એ જ નિયમ તમારે લોકોને સ્ટેટમાં પણ લાગુ પડશે.
ક્લિયર થઈ ગયું? હવે તમે લોકોએ ચોઇસ ફિલિંગ કરી નાખી, ચોઇસ લોકિંગ કરી નાખી. એના પછી ત્રીજી પ્રોસેસમાં શું થશે કે તમારા લોકોના રાઉન્ડ વનનું સીટ અલોટમેન્ટ જાહેર કરવામાં આવશે. એટલે કે તમારા મેરિટ મુજબ તમને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે કે નથી મળ્યું, તો એની માહિતી છે એ તમને લોકોને મૂકવામાં આવશે. એના પછીમાં શું આવ્યું છે? તો કે publication of result of round one on MCC website. હવે એમસીસીની વેબસાઇટ ઉપર છે પરિણામ જાહેર કરવામાં આવશે. ક્લિયર થઈ ગયો? પરિણામ જાહેર થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે? જો તમારે એ કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા હોય, માની લો કે એમડી છે, એમએસ, ડિપ્લોમા, કોઈ બી કોલેજમાં તમને એડમિશન મળ્યું છે અને તમારે એમાં એડમિશન લેવાની ઈચ્છા હોય, તો તમારે લોકોએ શું કરવાનું છે? ફિઝિકલ રિપોર્ટિંગ કરવાનું છે જે સંસ્થા મળી છે ત્યાં. હવે જો આમાં તમારે એક અલગ નિયમ છે, આપણે સ્ટેટમાં પણ એમાં મે બી છે હેલ્પ સેન્ટર લોકો એ રાખે છે. ક્લિયર થઈ ગયું? અને આમ એમસીસીમાં ફરજિયાતપણે, યુજીમાં પણ એ જ રીતે છે એમસીસીમાં કે જે કોલેજમાં તમને એડમિશન મળ્યું હોય એ જ કોલેજમાં તમારે ફિઝિકલ રિપોર્ટિંગ કરાવવાનું હોય છે. જ્યારે સ્ટેટનું આવશે ત્યારે પણ હું તમને અપડેટ આપીશ કે તમારે ક્યાં જવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે એના પછી જોઈ લ્યો કે candidate who have been allotted a seat in round one can opportunity for free exit and can directly participating in second round. હવે માની લો કે તમને લોકોને એમડી છે, એમએસ છે અથવા તો ડિપ્લોમા છે, એની કોઈ બી કોલેજમાં તમને લોકોને એડમિશન મળ્યું છે. હવે તમારા મનમાં એમ થયું કે ભાઈ, આ કોલેજ પર્ટિક્યુલર કોલેજ મળી છે તો એમાં મારે એડમિશન નથી લેવું, તો તમને લોકોને છે એ ફ્રી એક્ઝિટ આપવામાં આવશે. એટલે ફ્રી એક્ઝિટનો મતલબ એમ છે કે તમારા લોકોની જે સિક્યોરિટી ડિપોઝિટ છે એ જપ્ત થશે નહીં. ક્લિયર થઈ ગયું? બાકી જનરલી શું, રાઉન્ડ ટુથી એ નિયમ છે કે તમે લોકો જો તમને જે કોલેજમાં અલોટ થયું છે એમાં તમે નથી લેતા અથવા તો કેન્સલ કરાવો છો, તો તમારા લોકોની જે ડિપોઝિટ છે એ તમારી ચાલી જાય, સિક્યોરિટી ડિપોઝિટ હતી એ. પણ માની લો કે રાઉન્ડ વનમાં તમને એડમિશન મળે છે અને તમને એમ છે કે ભાઈ, મારે આ કોલેજમાં એડમિશન જ નથી લેવું, તો તમે લોકો શું કરી શકશો? ફ્રી એક્ઝિટ છે એ કરી શકશો અને ડાયરેક્ટ જ સેકન્ડ રાઉન્ડમાં તમે લોકો ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી હવે એના પછીનો આપણે મુદ્દો સમજીએ કે candidate who have been allotted seat in round one, એટલે કે માની લો કે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને રાઉન્ડ વનમાં સીટ અલોટ કરવામાં આવે છે. હવે તમારું મન એમ થયું કે ભાઈ, આ પહેલો રાઉન્ડ છે અને બીજો રાઉન્ડ છે, હવે હું સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઉં છું તો મને આના કરતાં બી સારી કોલેજ મળી શકે એમ છે, તો એના માટે તમારે શું કરવું પડે? અપગ્રેડ કરવું પડે. ક્લિયર થઈ ગયું? હવે અપગ્રેડ કરવા માટે તમારે શું કરવું પડશે? તો કે તમારે ફરજિયાતપણે છે ફિઝિકલ રિપોર્ટિંગ કરવું પડશે. પહેલા રાઉન્ડમાં તમને જે પણ કોલેજમાં એડમિશન મળ્યું છે તે કોલેજમાં તમારે ફિઝિકલ વેરિફિકેશન કરવું પડશે, તમારે ફી ભરવી પડશે, તમામ પ્રક્રિયા છે એ પૂરી કરવી પડશે, તો જ તમને લોકોને સેકન્ડ રાઉન્ડ માટે અપગ્રેડ માટે ચાન્સ આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એના પછી મુદ્દામાં શું કીધું છે? If a registered candidate is not allowed a seat in round one, કે જો તમને લોકોને છે રાઉન્ડ વનમાં તમે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે પણ તમને લોકોને જો સીટ અલોટ થતી નથી, એટલે કે કોઈ પણ કોલેજમાં તમને છે એડમિશન મળતું જ નથી, તો તમે લોકો છે એ ડાયરેક્ટલી સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. એના માટે તમારે લોકોએ કોઈ પ્રકારનું ફ્રેશ રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી.
ક્લિયર થઈ ગયું? એના પછીના મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે કેન્ડિડેટ છે એ અપગ્રેડ માટે જાય છે, એટલે કે ભાઈ પહેલા રાઉન્ડથી બીજા રાઉન્ડમાં અપગ્રેડ માટે જાય છે તો એણે ફરજિયાતપણે શું કરવું પડશે? જે સંસ્થામાં એડમિશન મળ્યું છે, એટલે કે હવે પહેલા રાઉન્ડમાં કોઈ પણ કોલેજમાં એને એડમિશન મળ્યું છે તો ત્યાં જઈને એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવા પડશે અને સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂરી કરવી પડશે. રાઉન્ડ વનમાં જે બી કોલેજ મળી છે એમાં એણે શું કરવું પડશે? તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટને ફી ને એ બધું જે તમારે ફોર્માલિટીઝ થતી હોય એ પૂરું કરવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે શું કહેવામાં આવ્યું છે? During the completion of admission formality if candidate wish to upgrade તો he has give willingness for the upgradation in the college. તો એમને છે અપગ્રેડ માટે જવાની મંજૂરી આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ જ છે કે તમારે લોકોએ શું કરવાનું છે તો કે પહેલો રાઉન્ડ જે તમારા લોકોનો છે, હવે પહેલા રાઉન્ડમાં તમે લોકો એડમિશન માની લો કે એડમિશન મળ્યું છે અને તમે નથી લેતા તો તમે લોકોએ ફ્રી એક્ઝિટ આપવામાં આવશે, એટલે કે તમારી ડિપોઝિટ જપ્ત કરવામાં નહીં આવે. અને જો તમારે લોકોને પહેલા રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ કરાવવું હોય તો પણ તમે લોકો સેકન્ડ રાઉન્ડમાં તો જઈ જ શકશો. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખજો. જ્યારે સ્ટેટનું આવશે ત્યારે પણ હું તમને ડિટેલમાં છે એ વીડિયો બનાવીને અપડેટ કરીશ. એ રીતે રાઉન્ડ 2 છે, રાઉન્ડ 3 છે, સંપૂર્ણ વીડિયો છે એ હું તમને ડિટેલમાં બનાવીને સમજાવીશ. ક્લિયર થઈ ગયું? જો આ વિડીયોમાં તમને લોકોને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.